શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સાડા ત્રણ વજ્રની વાર્તા પાંડવોના સમયની એવી પ્રેરણાત્મક કથા છે જે આપણને વિચાર કરે છે કે નિશ્ચય, શ્રદ્ધા અને પરમાર્થ કેવી રીતે જીવનમાં સફળતા અને શાંતિ લાવી શકે છે. ભીમ, જેમને ખાવાનો બહુ જ શોખ હતો, તેમના માટે ભૂખ્યું રહેવું લગભગ અસંભવ હતું. એક દિવસ કુંતી માતાએ પાંડવોને કહ્યું કે આવતીકાલે સૌએ અગિયારસનો ઉપવાસ કરવાનો છે. ત્યારે ભીમ બહાના કાઢવા માંડ્યા કે એ ક્યારેય ભૂખ્યા રહી જ ન શકે. ભૂખ્યા રહેવાના વિચાર માત્રથી એને તો નબળાઈ લાગવા માંડે. પરંતુ જ્યારે એને જાણ્યું કે ઉપવાસ કરવાના આગલા દિવસે લાડુ ખાઈ શકાય, ત્યારે એ ઉપવાસ કરવા સંમત થયા. પરંતુ કુંતી માતાએ શરત મૂકી કે ઉપવાસના દિવસે ફક્ત પાણી પીને જ ઉપવાસ કરવો પડશે. અને ભીમ કુંતી માતા સામે જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ભીમની આવી દશા જોઈને યુધિષ્ઠિર અને અર્જુન હસવા લાગ્યા, કેમ કે ભીમે ક્યારેય પણ પોતાનું જમવાનું છોડ્યું ન હતું. કુંતી માતાએ સમજાવ્યું કે આ ઉપવાસ ખાલી શરીર શુદ્ધિ માટે જ નથી, પરંતુ મન અને આત્માની શાંતિ મેળવવા માટે પણ છે. એણે જણાવ્યું કે જો કોઈ ભોજન માટે લાલચમાં પડે તો એના આધ્યાત્મિક લક્ષ્યને ખોઈ બેસે છે. ભીમ આ વાત સાંભળીને શાંતિથી બેસી રહ્યા, પરંતુ ભીમને પોતાની ભૂખને કાબૂમાં રાખવી એ એના માટે ખૂબ જ પડકારરૂપ હતું. અને કુંતી માતાની વાત સાંભળીને ભીમે મક્કમતાથી નક્કી કર્યું કે તે પોતાની ભૂખ પર વિજય મેળવશે. ભીમ માટે આ એક મહાન પરીક્ષા હતી. કુંતી માતા બોલ્યા, ભીમ, તમારે આવા સંજોગોમાં તમારું મનોબળ દેખાડવાનું છે. કુંતી માતા બોલ્યા કે ભીમ, તમે તમારું ધ્યાન રાખો, આ બધું તમારું ધૈર્ય ચકાસવા માટે છે. જો તમે અહીં નબળાઈ બતાવશો અને હાર માની લેશો તો તમારા શત્રુ પણ તેનો લાભ લઈ શકે છે. ભીમ કુંતી માતાની વાત સાંભળીને તેને નિર્ણય લીધો કે હું મક્કમતાથી ભૂખ પર નિયંત્રણ કરીશ અને જ્યાં સુધી ઉપવાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી તે કંઈ પણ ખાશે નહીં. તે પોતાનું ધ્યાન ભૂખ પર નહીં, પરંતુ તે પોતાનું ધ્યાન ભગવાન શ્રી કૃષ્ણ પર કેન્દ્રિત રાખીને ધીરજ ધરશે.
ભીમની આવી વાત સાંભળી કુંતી માતા અને પાંડવ બંધુઓને ખુશી થઈ અને કુંતી માતા બોલ્યા કે ચાલો આજે બધા લાડુ ખાઈ લો, પછી કાલે ઉપવાસ કરવાનો છે અને બધા ખુશી ખુશી વ્રત કરવા માટે તૈયાર થયા. અગિયારસને દિવસે કુંતી માતાએ પાંડવ બંધુઓને નદી કિનારે આવેલા શિવ મંદિરે મોકલ્યા. બીજા ભાઈઓ નાહીને મંદિર ગયા. ભીમને આળસ આવતું હતું એટલે એ નદીના પાણીમાં પડખું કરીને સૂઈ રહ્યા. ભીમના વિશાળ દેહથી પાણી રોકાઈ ગયું અને મંદિરમાં પ્રવેશવા લાગ્યું. પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે આવું કેમ? Shivji હસવા લાગ્યા અને કહે, આ તો મારા એક ભક્તની પૂજા કરવાની આવી રીત છે. શિવજીએ સાક્ષાત પ્રગટ થઈ ભીમના શરીરના એ ભાગને સ્પર્શ કર્યો જે ઉપરના પડખે હતો. શિવજીએ ભીમને વરદાન આપ્યું કે એના શરીરનો આ ભાગ વજ્ર થઈ જશે. એક દિવસ દુર્વાસા મુનિ સ્વર્ગના રાજા ઇન્દ્રને મળવા સ્વર્ગમાં ગયા. ઇન્દ્રએ મુનિનો આદર સત્કાર કર્યો. દુર્વાસા મુનિ આંખો બંધ કરીને ઇન્દ્રના દરબારમાં બેઠા હતા. સ્વર્ગથી સૌથી સુંદર અપ્સરા ઉર્વશીએ નૃત્ય દ્વારા મુનિને ખુશ કરવા પ્રયત્ન કર્યો. એણે ખૂબ જ સરસ નૃત્ય કર્યું, પણ વ્યર્થ. ઉર્વશી ખૂબ જ થાકી ગઈ. એ નિરાશ થઈને બોલી, જંગલમાં રહેનારા બધા જંગલી જ હોય, એમને નૃત્યમાં શું સમજ પડે? દુર્વાસા મુનિએ ક્રોધિત થઈ શ્રાપ આપ્યો કે તેણે પૃથ્વી પર જવું પડશે. દિવસે એક ઘોડી થઈને અને રાત્રે સ્ત્રી થઈને રહેશે. ઇન્દ્ર અને અન્ય સભાસદોએ ખૂબ વિનંતી કરી એટલે દુર્વાસાએ કહ્યું કે જ્યારે સાડા ત્રણ વજ્ર ભેગા થશે ત્યારે તે સ્વર્ગમાં પાછી આવી શકશે. ઉર્વશી પૃથ્વી પર આવી ગઈ. તે દિવસે ઘોડી અને રાતે સ્ત્રી બનીને રહેવા લાગી. એક દિવસ દુર્યોધનના રાજ્યમાં આવેલ એક નાના પ્રદેશ સુંદરીનો રાજા ડાંગવ શિકાર કરવા નીકળ્યો. અચાનક જ રાતે એના પર એક વૃક્ષ ઉપરથી હૂંફાળા આંસુના ટીપા પડ્યા. એણે ઉપર જોયું તો એક અત્યંત સુંદર સ્ત્રી રડતી હતી. ડાંગવ રાજાએ એની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ કર્યો. એ સ્ત્રી ઉર્વશીએ રાજાને સાચી વાત કહી અને વચન માંગ્યું કે કોઈ પણ કિંમતે એને તરછોડશે નહીં. અમુક સમય પસાર થતા નારદજીએ વિચાર્યું કે ઉર્વશીને શ્રાપ મુક્ત કરવા કંઈક કરવું જોઈએ. તેઓ શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમન પાસે ગયા અને એને કહ્યું કે એક સુંદર સ્ત્રી ડાંગવ રાજા સાથે રહે છે.
જે ખરેખર તો પ્રદ્યુમન સાથે હોવી જોઈએ. પ્રદ્યુમન આ સ્ત્રીને મેળવવા જીદ કરી બેઠો. ભગવાન કૃષ્ણ અને યાદવોને પ્રદ્યુમનને મદદ કરવા સિવાય કોઈ છૂટકો જ નહોતો, એટલે એમણે ડાંગવ રાજા સાથે યુદ્ધ શરૂ કર્યું. ડાંગવ તો ઘણો નાનો રાજા હતો, તે યાદવો સામે લડી ન શકે, એટલે એ દુર્યોધનની મદદ લેવા ગયો. દુર્યોધન યાદવો સામે યુદ્ધ કરવા નહોતા માંગતા, એટલે એણે ડાંગવ રાજાને મદદ કરવાની ના પાડી. ડાંગવ પાંડવોની મદદ લેવા ગયો. યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા ના પાડી, કારણ કે શ્રી કૃષ્ણ તો એમના સગા ફઈના દીકરા હતા. પરંતુ ભીમ તો એવું માનતો હતો કે એમની શરણે આવેલા ડાંગવ રાજાને મદદ કરવી જોઈએ. એટલે છેવટે પાંડવો અને યાદવો વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ ભીષણ યુદ્ધમાં ઘણા યોદ્ધાઓ માર્યા ગયા. શ્રી કૃષ્ણએ એમનું સુદર્શન ચક્ર કાઢ્યું તો પાંડવો Shivji નું ત્રિશૂલ લઈ આવ્યા. બંને વજ્રના શસ્ત્રો આકાશમાં ટકરાયા. ચારે બાજુ આગ લાગી ગઈ અને લોકો ગભરાઈ ગયા. આ બે વજ્રને રોકવાને કોઈ ઉપાય જ નહોતો. શ્રી કૃષ્ણએ હનુમાનજીને બોલાવવાનું સૂચન કર્યું, કારણ કે હનુમાનજીનું શરીર વજ્રનું હતું. માત્ર હનુમાનજી જ આ બે વજ્રને છૂટા પાડી શકે. હનુમાનજી કહે કે જો તેઓ આ બે વજ્ર સાથે નીચે પટકાય તો જમીન ફાટી જાય. આથી ભીમને જમીન પર આડે પડખે સુવા કહ્યું. ભીમના શરીરનો જે ભાગ વજ્રનો હતો તે ભાગ આકાશ તરફ રહે એવી રીતે ભીમ સૂઈ ગયા. હનુમાનજીએ વજ્રના આ બે શસ્ત્રોને છૂટા પાડ્યા અને તેઓ ભીમના શરીરના વજ્રના પડખા ઉપર પડ્યા. આ સાથે જ સાડા ત્રણ વજ્ર ભેગા થયા. સુદર્શન ચક્ર, ત્રિશૂલ, હનુમાનજીનું વજ્રનું શરીર અને ભીમનું અડધું વજ્રનું શરીર, આમ સાડા ત્રણ વજ્ર ભેગા થતા જ ઉર્વશી શ્રાપ મુક્ત થઈને સ્વર્ગમાં પાછી ફરી. આ ઉત્કટ પ્રયાસને જોઈને દેવો પણ પ્રસન્ન થયા અને તેમને આશીર્વાદ આપ્યા કે તારી મક્કમતા અને સંયમ તને જીવનમાં સર્વસ્વ સફળતા અપાવશે. આ પ્રેરણાત્મક વાર્તા આપણને શીખવે છે કે શ્રદ્ધા, સંયમ અને મક્કમતા સાથે કોઈ પણ અશક્ય કાર્ય શક્ય બને છે. મિત્રો, તમને મારો video ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.